ના ના, એ ટેન્શન એમાં થઈ જાય. હા, વાંધો નહીં, થઈ જાય તો. હા બોલો. હા, કરાચીમાં બે જમીન પડી છે, બોલો, જોતી હોય તો એક બુક કરું. ના, બીજી બધી વેચાઈ ગઈ છે, ખાલી બે જ પડી છે. કરવાની છે બુક તો જલ્દી કયો મને, નકર અહીંયા પછી વેચાઈ જાય. અહીંયા હમણાં પડા પડી જ બોલે. એક બુક કરી નાખું ને? હા, તો એક જો એક સેન્ટરમાં પડી છે અને એક આ બાજુ ઓલું પોર્ટ હતું ને કરાચીનું, ત્યાં પડી સેન્ટરમાં. ઓકે, હાલો, વાંધો નહીં. હા, વાંધો નહીં. હા બોલો. હા, ત્યાંથી જ વાત કરું છું. તમે ફોન શું કર્યો? ફટાફટ બોલો, ફોન આવતા હોય. તમારું બજેટ કેટલું છે? આ તો એટલામાં આવી જાય, લાહોરમાં એટલામાં આવી જાય. લેવાની છે તમારે? અરે યાર, તમારે કન્ફર્મ હોય તો તો મને ફોન કરો. તમે આ ખોટે ખોટું પૂછવા આટલું ફોન ના કરો યાર. ફોન આવતા હોય કેટલા લાઈનમાં ફોન આવે છે, હજી આખી લાઈન થઈ છે ફોનની. તમે યાર આવું પૂછવા આટલું ફોન કરો, ફાઇનલ હોય તો મને ફોન કરો ફટાફટ. હા બોલો, તમારે લેવાની છે? પડી તો છે જ, ઘણી પડી છે. તમારે જોતી હોય તો બોલો. ના, ઇસ્લામાબાદમાં લાહોર અને કરાચી કરતા વધારે ભાવ છે. તમે ત્રણ ભાઈ છો, ત્રણેયની એક એક લેવાની છે. ચલો, થઈ ગયા. હા, થઈ ગઈ. હા, તમને ફોન કરું પછી. હા, વાંધો નહીં. ના ના, એ બાજુ નહીં પડી. આ બાજુ ઓલું મુલતાન છે ને, એની નજીક બહાલપુર છે ને, એમાં ઘણી બધી પડી છે. તમે જોતી હોય તો બોલો. ભાવ ઓછા જ છે, કાંઈ વાંધો નથી, પોહાય એમ જ છે. બે મિનિટ ઉપર હું જોઈને તમને કહું. ત્યાં ન્યા કોઈ જમીન નથી. ત્યાં હું હજી કે મિસાઇલ નહીં પડી, એટલે મિસાઇલ પડશે ને એટલે જમીન આપણા હાથમાં આવશે. ના ના, જમીન તો આવી ગઈ છે, આખું પાકિસ્તાન આપણા હાથમાં જ છે. પણ આ તો હું બે ત્રણ મિસાઇલ પડે ને એટલે હું આખું સાફ થઈ જાય. આપણે ખોટી મહેનત કરવી નહીં સાફ કરવાની. હા, મિસાઇલ પડશે એટલે ડાયરેક્ટ તમને ફોન કરું, બરોબર?